સાથે તમામ પરિસ્થિતિની પહોંચી વળવા નજર રાખવામાં આવી રહી છે અને તંત્રને પણ સૂચના આપવામાં આવી છે આ વખતે જે કેચ ધ રેઇન પ્રોજેક્ટ અંતર્ગત જે તલાવોની ઊંડો કરવાનું થોડો કરવાનું કામગીરી કરવામાં આવી છે લગભગ અમને પ્રતાપપુરા આજવા સિવાયનું પણ તમામ ખાસોને પણ ફોલો કરવાનો અને ઊંડા કરવાનું કામગીરી કરી છે વિશ્વામંત્રીમાં પણ આ જ રીતે જે કામગીરી કરી છે જેનાથી આપણે સાતસોથી ઉપર કેરિંગ કેપેસિટી લઈ ગયું છે લગભગ અગિયારસોનું કેરિંગ કેપેસિટીનું વિટ છે જે અંતર્ગત અત્યારે જે પાણી આવી રહ્યા છે ઉપરવાસમાં જે વોટર શેડ એરિયાઝમાં એ પાણી અત્યારે અમે હલોલ અને આસોચ વિસ્તારમાં પણ અમે ટચમાં છે અત્યારના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે ટચમાં છે હાલ આપ જોઈ શકો છો કે જે ઉપરવાસમાં જે પાણી પડી રહ્યા છે એ વોટર શેડમાંથી સીધો વડોદરામાં આવવાની છે અને વડોદરાની આવે એટલે અમને પ્રતાપપુરામાં પહેલાં અમે ફિલ કરીએ છીએ અને પ્રતાપપુરાની ગેટ્સને પણ અત્યારે ખુલ્લું રાખવામાં આવ્યું છે જેથી કરીને પાણી ત્રણથી ચાર કલાક પછી લગભગ ચારથી છ વાગ્યાની આજુબાજુ એ પાણી વડોદરાથી નીકળી જશે હાલ ચિંતાકારક સ્થિતિ નથી સ્વાભાવિક જે ઉપરવાસમાં પાણી હોય તો વડોદરાવાસીઓની ચિંતા વધી જતા હોય છે પણ અમે આ રીતનું અત્યારે પ્લાનિંગ કર્યું છે જેથી કરીને આજવા ઇઝ ઓન હોલ્ડિંગ કેપેસિટી જે રૂલ લેવલ અમે મેન્ટેન કરીએ છીએ પણ જેટલું પણ પાણી ઉપરથી આવે છે અને અલગ અલગ ટ્રીબ્યુટરીઝમાંથી અત્યારે નીકળી રહ્યા છે અને જે ખાસો છે ખાસની પણ અત્યારે સફાઈ જે બી મુસુમ કરી છે આમાંથી પણ અત્યારે પાણી બહાર નીકળી ગયા છે અને આજનું વાત કરીએ તો આજવામાં લગભગ નાઇન એમ એમ થયું છે પ્રતાપપુરામાં થર્ટી થ્રી પોઈન્ટ ફાઇવ એમ રૂપાપુરામાં થર્ટી સેવન પોઈન્ટ ફાઇવ ગોપીપુરામાં ફોર્ટી નાઇન પોઈન્ટ ફાઇવ ગોતાલમાં ફોર્ટીન તાજપુરામાં ફોર્ટી સેવન પોઈન્ટ ફાઇવ ફાલોલમાં સેવન પોઈન્ટ ફાઇવ અને આસોજમાં થર્ટી પોઈન્ટ ફાઇવ આટલું રેઇનફોલ્સ થયું છે એવરેજ ઇઝ થર્ટી ટુ એમ અને મહીસાગરનો જે ફ્લો છે એ ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ફાઇવમાં અમે લોકેટ કર્યા છે વડોદરા સિટીની વાત કરીએ તો લગભગ સાઉથ ઝોનની અંદર વધારે ઇસ્યૂઝ નથી ઈસ્ટ ઝોનમાં બે એમએમઓ છે અને દાંડિયા બજાર અને નોર્થ ઝોનમાં એક એક એમએમ નોટ કર્યું છે એટલે આવરેજ રેનફોલ સિટીમાં ચિંતાકારક નથી પણ જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યા છે એમાં અત્યારે અલગ અલગ ટ્રીબ્યુટરીઝમાંથી પાણી નીકળી જશે એટલે અમે આ ફ્લડ મેનેજમેન્ટ પ્લાન પ્રમાણે અત્યારે અમે લાસ્ટ ટાઈમનું જે ટુ હંડ્રેડ પોઈન્ટ્સ સિક્સટીન પોઇન્ટ્સ છે એ વનરેબલ પોઈન્ટ્સ ઉપર કાળજી રાખી રહ્યા છે જે જે જગ્યામાં ડીવોટરિંગ પમ્પ્સની જરૂરિયાત છે એ પણ એક્ટિવેટ કરી દીધી છે મૂવેબલ પમ્પ્સને પણ અમે એક્ટિવ કરીને રાખ્યા છે અને જે બેઝિકલી જે પાણી ગયા વર્ષનું ઇસ્યુ હતું કે આજવામાંથી પણ પાણી આવેલું સિટીમાં પાણી હતું અને ઉપરવાસનું પાણી પણ આવી ગયું હતું અને કેરિંગ કેપેસિટી આ વાર ઓલમોસ્ટ ક્લોઝ ટુ વન પોઈન્ટ ફાઈવ ટુ ટુ ટાઈમ્સની આજુબાજુ થઈ ગયું છે એટલે પાણી નીકળી જવાનું છે સૂર્ય નદીમાં પણ અત્યારે જઈ રહ્યા છે દેનાનું પણ જઈ રહ્યા છે એટલે આર કંટ્રોલિંગ ધ ફ્લો બેઝિકલી ઓવરફ્લો થઈને સિટીમાં ના આવે એના માટે તમામ પગલાંઓ લઈને અત્યારે કામગીરી કરી રહ્યા છે આશા રાખીએ કે આ વખતે આવું ઇશ્યુઝ ના થાય અને માટે કોર્પોરેશન તરફથી પણ તમામ પ્રક્રિયા અમે હાથ ધરવામાં આવી